S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દેશમાં પ્રથમવાર ગાંધીનગર ખાતે સહકાર સે સમૃદ્ધિ સંમેલન યોજાશે. એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે છ જુલાઈના રોજ દેશમાં પ્રથમવાર Gujarat માં મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાશે. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી પણ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર ખાતે યોજા યોજાનાર સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કરી સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, Gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજય પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ સહકાર સે સમૃદ્ધિની કાર્યક્રમની વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે સહકાર સે સમૃદ્ધિ તેમજ આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા કરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન Narendra Modi ના માર્ગદર્શન પર ત્રણ વર્ષ પહેલાં દેશભરમાં પ્રથમવાર અલગ સહકારિતા મંત્રાલયની રચના કરવામાં આવી છે.
પ્રથમ વખત ત્રણ વર્ષ પહેલાં સહકારી મંત્રાલય બનાવ્યું અને એની જવાબદારી Gujarat ના પનોતા પુત્ર, સબળ અને સફળ નેતૃત્વ Gujarat માં અને રાષ્ટ્રીય કક્ષાએ આપ્યું છે અમિતભાઈ શાહને જવાબદારી સોંપી. અમિતભાઈએ જે દ્રષ્ટિકોણ રાખ્યો એને પ્રાઇમરી સોસાયટીથી માંડીને એપેક્સ બોડી સુધીના અનુભવો અને મંત્રાલયમાં એનું અમલીકરણ કરવા માટે સહકારિતા એ રાજ્ય સરકારનો વિષય છે અને દેશભરમાં અલગ અલગ રાજ્યોમાં પેક્સ એટલે પ્રાઇમરી એગ્રીકલ્ચર સોસાયટીના જે બાયલોજ હતા એ અલગ અલગ રીતે કામ કરતા હતા. એને એક સમાન રૂપથી કામ કરવું એ દૃષ્ટિકોણ અમિતભાઈ દર્શાવીને એક મોડલ બાયલોજ બનાવ્યા. દેશની સત્તર ભાષામાં પોર્ટલ મૂકીને દેશભરના સહકારી ક્ષેત્રના આગેવાનોના સૂચનો માગ્યા અને ખૂબ મહેનત કરીને મોડલ બાયલોઝ બનાવીને તમામ રાજ્યોને મોકલી આપ્યા અને વિનંતી કરી કે આ બાયલોઝ સ્વીકારે. રાજ્ય સરકાર સ્વીકારે એટલે આપોઆપ રાજ્યની તમામ પેક્સને લાગુ પડે અને દેશના તમામ રાજ્યોએ સ્વીકાર્યા. એ જ અમિતભાઈનો દ્રષ્ટિકોણ બતાવે કે વિવિધ રાજકીય પક્ષના વિચારવાળી સરકારોએ પણ આ બાયલોઝ સ્વીકારવા જોઈએ એવું બધાને એ બાયલોઝ જોઈને લાગ્યું. એ મોટી સફળતા અમિતભાઈની કહેવાય અને આપણા Gujarat માટે ગૌરવ કહેવાય કે ગુજરાતીએ સમગ્ર દેશમાં સહકારી પ્રવૃત્તિ એક સાથે સમાનતાથી ચાલે.
Gujarat ના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને આ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. દેશમાં સહકારિતા મંત્રાલયને સફળતાપૂર્વક ત્રણ વર્ષની નિમિત્તે Gujarat માં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય કક્ષાની સહકાર કાર્યક્રમની ઉજવણી કરાનાર છે. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે સહકારિતામાં એક રૂપતા લાવીને એક સમાન કામ કરવાના હેતુને વિવિધ સત્તર ભાષાઓમાં બાયલોઝ તૈયાર કરવામાં આવ્યા છે, જેનો તમામ રાજ્યોએ સહર્ષ સ્વીકાર કર્યો છે. જેના પરિણામે દેશના તમામ રાજ્યો સહકારિતા ક્ષેત્રમાં નવા નવા આયામો શરૂ કરવામાં આવ્યા છે. સહકારિતાના અનેક ક્ષેત્રોમાં વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે દેશ યુવાનોની માટે રાજ રોજગારીની નવી તકો ઉપલબ્ધ થઈ રહી છે. આ કાર્યક્રમમાં Gujarat સહિત દેશભરમાંથી અંદાજે પાંચ હજારથી વધુ પ્રાઇમરીથી એપેક્સ બોડીના સભ્યો, બસોથી વધુ રાષ્ટ્રીય કક્ષાના સહકારના પ્રતિનિધિ, દૂધ મંડળીઓ, સહકારી બેન્કો, એપીએમસી સહિતના વિવિધ સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા સંગઠનો અને સભાસદો ઉપસ્થિત રહેનાર છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.